અમરેલીના ધારી શહેરમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાયો. ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, ધારાસભ્ય જીવી કાકડિયા સહિત ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. ભાજપ કાર્યકર્તાઓ દ્વારા બિહારની ચૂંટણીમાં ભાજપને બહુમતી મળતા કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરાઈ. ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાએ દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી દ્વારા શાબ્દિક પ્રવચન કરવામાં આવ્યું અને ભાજપના કાર્યકર્તાઓ દ્વારા વંદે માતરમના ગાન સાથે પ્રતિજ્ઞા લેવામાં આવી. ભાજપના સ્નેહમિલન સમારોહ કાર્યક્રમમાં સંગઠનને મજબૂત બનાવવા ચર્ચા કરાઈ. સાથે જ ભાજપ આયોજિત સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
આજે ધારી તાલુકા સહકારી સંમેલન રાખવામાં આવ્યું હતું. નૂતન વર્ષનું સ્નેહ મિલન હતું. સહકારી મંડળીઓના પ્રમુખો બધા, દરેક સહકારી આગેવાનો, ખેડૂત આગેવાનો ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે રાખવામાં આવેલ સ્નેહ મિલન કાર્યક્રમમાં ધારાસભ્યશ્રી પણ ઉપસ્થિત હતા અને પાર્ટીના બધા જ સિનિયર કાર્યકર્તાઓ, માર્કેટિંગ યાર્ડના ચેરમેન, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, બધા જ આગેવાનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને બધા જ એકાબીજાને મળી નવા વર્ષની શુભકામનાઓ આપી હતી. આત્મનિર્ભર ભારત અંગે જે પ્રધાનમંત્રીશ્રીનો ધ્યેય છે, એમનું જે લક્ષ્ય છે, એ લક્ષ્યને સાર્થક કરવા માટે આજે કાર્યકર્તાઓને પણ તે બાબતે માહિતગાર કરી અને દરેક કાર્યકર્તાઓ સ્વદેશી કોઈપણ વસ્તુ હોય એમનો વધુમાં વધુ ઉપયોગ કરે એવી અપીલ પણ કરવામાં આવી હતી. અને આજના દિવસે બિહારની ચૂંટણીમાં જે જલવંત ભારતીય જનતા પાર્ટી એનડીએનો જે વિજય થયો છે એને વિજયને વધામણા કરી અને કાર્યકર્તાઓએ ખુશી વ્યક્ત કરી અને મોં મીઠા કર્યા હતા.